દવા ફિટ કરી દીધો છે. હવે રાતે પાણી આવે ને પાણી વાળવા મેકલવો છોકરાને. મને તો થાક લાગ્યો આખો દાડો. હવે ના છોકરાને મેકલું રાતે પાણી પાણી વાળવા, બરાબર? જવા તાર જવા દે મને છોકરા. આમ છોકરાઓ, ઓય, ખબર તો નહીં
હા કાકા, વાપરું બોલો.
અને તને ઈંડા હોજ કરવા મેકલે તને તું આ ઈંડા શું કરી?
અડધા તો કરે ઈંડા, અડધા ઈંડા નહીં કરે.
હા, ચોકા અડધા ઈંડા કર્યા જોજે.
તાના થાક લાગ્યો કાકા, મને ક્યારે ભાઈ
ક્યારે દુખાવા માંડી એટલી વારમાં?
ક્યાં ચેલું કર્યું
આ મજૂરી કરો, મજૂરી કરો અને કોઈ ખાવા નહીં આવે તમને.
ના પોણી વળી આપડે
પાણી રાતી વળ, તું જજે રાતી.
રાતી વાળો. રાતી હું નહીં જાઉં, દાડો હોય તો જો જ વળી.
કેમ
રાતીમાં બીક લાગે એકલા.
હું આવ્યો અંગાત હેઠ
ના પણ રાતીમાં બીક લાગે, તમે જતા આવજો ને.
લેડ આપણે ઘેર હેઠ તું. હવે કોઈ કરવું નહીં તારો કોઈ દાદર મારે એમ લાગતો નહીં.
એવું મને ભૂખ લાગી હે, ભૂખ લાગી.
હા, ભૂખ લાગી હે?
ઓવો ખાવા મારે પડી તું.
પૌવા બનાવ્યા સીધા ઘેર.
લેલો લેલો, તમારે નહીં ખાવા?
માર તો હવે ચા મિલજી મારો લીધું
ચામ ચાવું કરવું, પૌવા ખાઈ લેવાના
તાન ચા ખોટ તો પડી ને આપડે ઘેર.
ભર્યું ને આપડે.
હવે તો મને મારો રે દૂધ ચોકથી લઈ આવજે.
બસ દૂધ નહીં હોય પણ તમે લઈ આવજો ને ઘર લઈ, ઘર લઈ તમે લઈ આવજો, હું ચા મેલું ઘર એ તો લઈ આવજો વળી.
હા, ઓય ચોક ગલ્લાસી ગોમમાં જવું પડે મારે તો.
હા તો લઈને જો સાયકલ લઈને
હા, એ તું લઈને જાતા ને
કોઈ બતાવો બધા પીએ ને.
તારા બાપને કે પાણી ભરવાનું?
થાક લાગ્યો કાકા, ક્યારે દુખ હોય.
લે લે,
હું તો મારે જ પીવું નહીં લાગુ.
મારો ઓળશ્યો મારા હું થઈ જાય છે. ઓના વળી સાચવું છે એટલે મારો ઓળશ્યો મારા હું થઈ જાય છે. ઓને શું કરવાનું હવે? ઓઢો નોઢો રાખો, પહેણાવો જ નહીં.
No, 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 no.
લે પાણી.
થોડું જ પીજો બા, પોઈન્ટ થોડું જ થાય.
ચમ પેલી કુંડી ચાલુ ભરીએ કે ના આવત
શું આવ્યું એટલે બધા લોબે કોણ જાય?
જાય
મુની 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 જવાનું.
હાર બેસ તને
કાલ પીશું આપડે. કાલ મેં લેવું
નાખી દે ચોક આગું.
કાલ તો એવું કરીએ તાન.
કાલ તો કશું કોક કરવું છે. ઝેર કલે આમ
હા એમ દૂધ લાયા
દૂધ તો બકરી બકરી દોઈ એમ. આ ચારવા આવી એમ બકરી પાસેથી લઈ આવવાનો યાર.
હા તો વધુ નહીં, તમે દોઈ આવો, હું ચા મેલું એટલે કરે ચા મેલું.
હા, મને દોતા ચો આવડે?
કેમ
મને દોતા ચો દોતા આવડતી તો બકરી ઘેર લઈને ના બધી હોય.
તો કોક કોકના ઘેર જો દૂધ બૂધ લઈ આવો.
હું માગણ છું લે,
તો એમાં હું માગવાનું હોય?
તું જોઈ ચાલે ચાલે, માર ના જવાય.
તે પેલા વેઉબા નીકળીને લેતા આવો દૂધ આપડે.
ના ના, એ વાત જ ના કર.
કેમ
એ મારા બેન સત્રી ના વકડાય.
તાને થઈ થઈ ગયા વળી.
એ મારો ભાઈ છે તોય હું એને ઘેરે જતો નહીં.
કાકા એક વાત કેવું, આપડે તો જમીન ઓછી છે તાન.
હા, એ જમીનમાં મચ્યું ખબર છોકરા?
હા
પેલા મને ખબર ના પડતી યાર એટલી બધી.
તો વિયાબાન તો વધારે જમીન આપડા કરતા હતા.
ઈવન વધારે મારા મારા પાસે છેતરીને લઈ જાય રહ્યા.
હા કેમ
હા, ઓય તાર ડોહો અભણ છે, શું કરવાનું?
ખબર ના પડે કોકને કેવું તો હતું, ગમો ગમો વાત ના કરાય
એ બધા એના ઓળે હતા પેલા.
એવું હોય.
તાન
હાલ તો એના પૈસા વાળા થઈ ગઈ
પૈસા વાળા થઈ જશે પણ એક દાડો આપણે હાલવા આપવી પડશે જમીન એની.
એવું હોય.
હો.
દૂધ લેવા જવું દે, દૂધ લેવા હાલશે.
હા લઈ જા, ચોકથી લઈ આલસી જા.
મને તો નાની પાડી વ્યાપાની કન
ચોકન જવાનું કીધું. અલ્યા મેલે ને હમણાં પાછી હમણાં અડબો છે.
કેમ? પણ છોકરાને ના ના પાડી તો તમારે તમારે ઝઘડો હોય તો
એ નહીં જવું ચોય ના, એ કાળ મોટા દૂધ નહીં પીવું આપડે.
તો ત્યાં આવું કોના ઘેર જાઓ તમે બીજા?
કોકના ઘેરથી લઈ જા.
એવું હો?
ઓવે જા હેડ તન.
હાલો હું જઉં તને હો, દૂધ લઈને આવું. તમે ચા મી રેડી કર.
છોકરો એ મારો છે પહેનાવા આવી ગયો છે ને જમીને ઓછી છે, અડોની મેળવી તો કેટલી મેલું હવે? ત્રણ વીઘા ભાગમાં આવી છે, શું કરવાનું હવે? છોકરાને મારો છે કે વાત સાચી છે. પહેલાના જમાનામાં બધી પોહલે પોહલે જમીન લઈ રહેતા અને અત્યારે તો શું, અત્યારે બધા હોશિયાર થઈ ગયા. આજ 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 કાલનો છોકરો છે મારા, તોય મને કહી ગયો કે જમીન ઓછી છે મારી, હવે શું કરવાનું હવે? આ કોક કરીને તો હાલવા આવવું જ પડશે. વિહેન જ્યાં ત્યારે મારા પાસે જમીન કોક કરશે થોડો.
મારા કાકાની જરા આખા ગામમાં લાગતી નહીં કોઈને દૂધ આલી ના. હવે મારા કાકો મને ઓલું મેકલ છે, એને પેલો હોય કે વીસ રૂપિયા દૂધ, મારે વીસ રૂપિયા દૂધ પૈસા લાવ્યો ને ચોય વીસ રૂપિયા દૂધ લેવા જવું. તો એમાં કાકાને કહેવું પડશે એવું. ઓ તારે વારે ક્યાં ઊંઘાઈ જો કે કાકા, એ કાકા, કોઈને દૂધ આલ્યું ના?
હા બોલ.
ગામમાં ઇજ્જત છે નહીં તમારી?
ચમ ના લાવે તું? ઇજ્જત શું હોય છોકરા આપડી કે.
કેમ પેલો કે વીસ રૂપિયા દૂધ આવશે કી
પેલા તો અમે દૂધ લેવા જતા ને ગમે તે ઘેર પહોંચી જતા, ફટ દઈ પાંચસો ગ્રામ દૂધ આલી દેતા ને અત્યારે તો કશું કોઈ હાલે નહીં.
કોઈને આલી ના, ચોખ્ખી ના પાડવા માંડે બધા.
હા એવું આપડે ગરીબો કોણ હાલે કે?
તને ગરીબ થઈ આપણે
આપણે ગરીબ જ છીએ.
ગરીબી.
તાણ હું તારા અમીર છીએ આપણે.
અને આપણે જમીન નું કર્યું બધું?
જે જમીન જમીન તો છે ત્રણ વીઘા પડી છે, કેટલી છે હવે?
અને આપણે જમીન કેમ ત્રણ વીઘા?
તાર કેટલી હોય?
પેલા વિવાબાના મોં તો વધારે આવી
એ તો આપણે છેતરીને લઈ લીધા. બોલો શું કરવાનું જમીન બધી?
છે. તમે ભણ્યા નતા?
પણ એ હોત તો સારું હતું. પેલા કેવું હતું ખબર તને?
કેવું હતું?
પેલા જે વાવા ને એની જમીન એટલે હું પેલો વિહય બધી જમીન વાવતા અને ત્રણ વીઘા હું વાવતો તે મારું નામ ત્રણ વીઘા, એની પેલી જમીન બધી એવા નોમી જતી રહી.
તમે પેલા ખબર નહીં ભાઈ, એમાં વેચી મારી લાગે છે જમીન.
હા એવાને વેચી નહીં મારી.
વેચી નહીં મારી ભાઈ તમે?
આલી પૈસાનો ઘમંડ છે અત્યારે, એવું ખબર હે?
એવું
દુનિયા પૈસા પૈસો હોય ને, હા પૈસાનો જ ઓળખા તાન બસ.
પૈસા નો ઓળખ પેલા તરત ના વીસ વીસ રૂપિયા માજી લીધા દૂધના, દૂધના પૈસા આવી ગયા.
અત્યારે છે ને અત્યારે પૈસાનો જ ઓળખા વસ્તી, સમજો વાત ને તું?
આપડે બાંધો પૈસા આવી ગઈ.
હા, હમણાં કોઈને લડાયા નહીં ને તો ના તો લડા પડશે તો જ મજા આવશે, એ મજા નહીં આવે મને. જવા દેતા નહીં એના બાજુ આ ભંડ ભંડ થઈ ગયું ધોત્યું મારું. ફલકુજી શું કરો શું કરો?
હા હા કડાઈ. હા બેઠા છીએ, એવું કરીએ.
બેઠા ના આગળ બેહો.
બેઠા બેઠા
બ્યો બ્યો
તું બેસ કે એકદમ મનવા બેસવા દે.
ના ના તમે બેહો. ના કાકા દૂરે તમે હા લાગો.
અલ્યા શું આવું યાર તમે યાર, પણ આ ખેતરમાં
તો જીયા
આ ધોતી ચમ આવું
ઓટો મારવા આવ્યો તો
હા,
કર્યું? આ ભન ભન
આ તમારા શેડો ચેવો હોય તો જો આ બધું ભંડ ભંડ થઈ ગયું બધું.
અમારો તન ચો ભાઈ ફેન્સી તાળો મારી, અમારે તો શું કરવાનું તન?
તો મારજો કે ફેન્સી ચાલો તો તમે
પૈસા નહીં કે યાર અમારા પાસે.
પૈસા આલવાય?
શું ફેન્સી
તાન પૈસા લવાય ઉછી ના.
અમારી બાજુ મોત તો શું કરું તું કયો?
હા, અમને તો કોઈ ના હાલે.
હા ભાઈ જોડે જ રોકી હાલશી ચમ ના હાલે?
અમારા પાસે છે ને, અમે છીએ ગરીબ, બરાબર?
હા હા તમે તમ ગરીબો, તમે ગરીબો આમ પેલા અમીર ચમ એવું બધું હોય
એટલે તમે અમને ના હાલો ને, અમે ગરીબ જ છીએ કે અમારે તો જો એ તો એમ છે ને, બોર ને બોર બધું એમ ભાગમાં જ્યું હોય, બરાબર?
તે ઈવાના ઈવન સાત વીઘા જમીન ઈવન જાય ત્રણ વીઘા તમારા આવી ચમ એવું કર્યું?
અમારે ત્રણ વીઘા જ આવીએ જમીન. આ બનાના એનું
તે અડધી અડધી ભાગ આવે કે ના આવે?
આ ભણ્યા એનું પરિણામ આવ્યું, કરવાનું?
પરિણામ છે.
તે હું કહું ના હોય તો તઈ કરો ને જમીનનો ભાગ કરો અડધો અડધો.
હા, આ આ છોકરાને બધું કાગળિયાને ખબર પડે તે હવે કટલો કરવો પડશે એ કાગળિયાનો.
બોરે સહી ઈવન તો ભાઈ
તો તમે થોડો ટેકો કરો કે અમારા અંગાત?
મારે ના કહેવાય એવું બધું.
ચમ
તમે તમારી રીતે ઝઘડવું પડે બધું.
અમારે ઝઘડો કરીને જમીન લેવાની યાર, એવું કરવું?
તારા ઝઘડો તો કરવો પડે કે ઝઘડો કર્યા કર,
તો આ ઝઘડો તો કરવો જ પડે ને તાન ઝઘડો.
હા,
ઝઘડો કર્યા કર મેળ ના આવે.
આ
એવું? હા,
તારા હા
તમે દબાતા રહ્યા ને એમાં જમીન લઈ લીધી હોય તાન.
વાત સાચી હો. હું દબાતો રે ઠેઠથી છે ને, હું કોઈને બોલી ગયો નહીં અને આજ સુધી બોલ્યો નહીં.
હું કહું તમે ના તો બે જણા ઝઘડો થોડું હોવો તો જ મેળ પડશે.
હા,
એને તો કેવું છે જમીન બમીન કેવું છે, બોર છે, બધું
વાત સાચી હો.
કાકા યાર
એ છે.
અને અમને તો કશું હાલ્યું નહીં, બોલો.
મારી હેળો
તમારું વારે ત્રણ વીઘા આલી મોય તો આ હુકું બંધ પડે.
તાણ પોણી હાલતો નહીં, પોણી મારે બીજા બોરનું લાવવું પડે, શું કરવાનું?
તાણ બાઈક ને બાઈક કેવું છે એમ જોયું તમે શું આ હેડતા હેડો, આ બધું હુકું બંધ પડ્યું તમારે તો પોણી નહીં હાલતો.
તાણ વાત સાચી હો. પોણી નહીં હાલ તો મારે બીજા બોરનું લાવવું પડે.
એટલે હું તમારો ભાઈ છે શું છે યાર તમારે તો
એ તો મારો દુશ્મન છે,
ના તો ઝઘડો કરો કે થોડો
ઝઘડો કરવો પડશે.
ઝઘડો કરીને જમીન લેવી પડશે.
ઝઘડો કરશો ને તો મજા આવશે.
મસ્ત છોકરાને બોવાને કોક કરીને ઝઘડો કરું ના હોય તો.
હા
હો, છોકરાને ના હોય દીકરીને મેકલું, ગમે તે બોવાનું કરાય ને ઝઘડો કરાવું, મજા આવશે.
હા હા તો મજા આવશે. તાણ તો ભાગ પડશે, એમને ભાગ પડે તાણ.
એમને તો ભાગ પડી એમ લાગતા નહીં,
હા કોઈક જોવાના તાણ ભાગ પડશે.
તમે હંગાત આવજો પણ.
પણ અમે એને છે ને હોભળો
હું અંગાત ના આવું,
હા પણ હા
ટીકા, તને છે એને છે ને પૈસાનું ગમીણ ગમણ છે પાછું રાખજે.
ઓહો એવું કરું છે.
તારે છે ને એ મેકલું ને તને એટલે આમ એવું કરજે કે આમ હરુપાનનો ઝઘડો કરવા તૈયાર થઈ જાય રેવું.
હા
હો હો, ચમ ના હેડે તમે તાન
હા વાંધો નહીં, હું જઉં.
હું તો આમ ઘેર જાઉં.
ઘેર જવું? હો, બેહું બેહો, ચા પાણી કરીને જો.
તાણ ના તમે ચા મેલતા નહીં
હા હા, એટલે ભૂલી ગયો, પણ શું કરું કે?
કાકા ચો દૂધ છે આપણે? દૂધ ચો તમે ચો બધા ચાનું ચાનું કયો કયો કરો, ચાનું ચો કયો બધા દૂધ છે તમારે ઘેર?
હા, મેકલી દઉં ઘેર, જવા દઉં.
ઘેર જ મેકલી દો. હા જવા દો કે નહીં
હાર તાન જવાડો, તમારે જવું હોય તો.
તો હું કીધું તમે કરી દેજો એટલું કોમ.
હા
એ તો અમે જઈએ હમણાં.
હા, તો હું હાલ જ આ છોકરાને મેકલું.
ઓહો પાછો ઓહો હું હેડું તારામાં,
હો, હા, રડો હાર જો,
હા જો તાન
તમે હાલ જ જો
હાલ જ જઈએ ને અમે.
હાલ હાલ અભી જઈએ હમણાં.
ના ઓહો ના ચોક જતા રહે તો પાછા આખા પાછા થઈ જાય.
એ વાત સાચી, હું હાલ જ છોકરાને મેકલું.
હા ઓહો પા મારું નામ ના હાલતા બા વચમાં.
હો, ના ના, તમારું નામ ના હો.
ઓહો હા
હા, હા, વાત સાચી છે છોકરા.
વાત તારી સાચી એવું ને કેવી
અરે છે ને ઓના પાન જમીન પડાવી પડશે, નકર અરે છે ને ગોઠણ નહીં આપણને.
તે આપણે ઝઘડો કરવો જ છે એમ બાજુ ગમે તે કરીને.
ઝઘડો જો અમે બોલતો તો નહીં જ, બરાબર?
અમે બોલતો નહીં
ઝઘડો કરે નહીં તોય બોલતો નહીં ને ઝઘડો કરીને ગમે તે કરીને પાન જમીન લઈ લઈએ.
પણ તમે બીવાતા ના, તમે બીવો ને એમાં એ દાબ કરી
તને કાગળે બધી ખબર પડે ને તો બસ તને આપણે ટેન્શન લઈએ ને હેઠ.
કાગળે તો બધું મને ખબર પડે. તો હું જઉં તાન હો સારું.
હો, આવું જાય તું, હું અકન બેહું છું, બરાબર?
ઘણા ઝઘડા કર્યા પણ ઓણા જેવા નહીં. જો આ બેવાણ હશે ને લડાયા કરનાર રહું. જો અમે અમે ઈવાના પહેલા હું વિહુબા બાજુ જાઉં ને, વિહુબાના શેકડો ફિટ કરી નાખું પહેલા તો જઈને જ હું ઈવાના પહેલા પહોંચી જાય વિહુબા બાજુ એ આવું આવું કહેતા હતા, મને કહી જવા દે જઈ.
No, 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 no.
આ તો જબરજસ્ત લડાવા છે બે જણા હો રાખો. જો આ જોજો, આ એના એરંડા ચેવા, એના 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 ભાઈનું જોજે હુકું ભંડ પડ્યું છે. આ જોજે, આ કેવી ઈર્ખા કરતો છે આરે. હા, આ તો જબરજસ્ત લડાઈ દઉં. પેલા આવતા જ નહીં, જોઈ લેવા દે મને. આવતા તો નહીં પણ હું લડાઈ કાઢું. પેલા વિહાનો તૈયાર કરી નાખું, ભણાઈ નાખું એકલી ઘર કે વિહા આવું આવું કહે છે તમને. ઓહો, સેવા ઊંઝે જુઓ કે યુવાના સેવા ઊંઝે જુઓ કે જબરજસ્ત ઊંઝે છે. હા,
હલો, હા બોલો, તમે કરે? હા બોલો. પચાસ હજાર જોતા હતા? હા, તે હોજી આવીને લઈ જાઓ, કશો વાંધો નહીં, લઈ જઈએ આવીને. હા, રોડો ચમચો કાઢે ગયો.
તમારો તો ફોન ચાલુ ચાલુ હતા હજી.
અલ્યા તાન આખો દાડો ફોન ચાલુ ને ચાલુ હોય. શું છે કે શાંતિરામ?
તમારે જેવું છો શાંતિ છે તમારે. જો કે હા હા છે, જાઓ જહાલાલી સફાઈ
અરે ચેટલી મહેનત કરીએ ખબર છે?
એવું છે એમ?
તાન
બોર છે, બધું છે, જબ્બર છે. બેસે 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 જબ્બર છે તમારે તો.
છોકરા ફોન લાવજે. તાન
હા, જબરજસ્ત છે.
ચો જઈએ.
કોઈ નહીં, આ ક્ષેત્રમાં આવ્યો તો ઓટો મારવા.
હા કાળુબા,
હવ
હા પીવું તમારે?
બગલા જેમ બગલા જેવા રહો તમે તો. નાક તો બિલકુલ પડવા નહીં દેતા.
તાન ડાક તો થોડું પડવા દેવાનો હોય.
તાણ તમારે જબરજસ્ત છે પાછું, સુખ છે તમારે તો.
હમ તાન
તાણ અને હું કહું, તારા ભાઈનો છોકરો રહ્યો ને, તમે તો મારવાનું કહેતો હતો.
હા બોલો. હા હા, શું વાત કરો?
તાણ
ચાન
હમણાં હાલ જ હમણાં
મારવાની કે તો મને
મારવાના જ કહેતો હતો તાણ વળી તમારા જ મારશે તાર.
મને હાનો મારે લે રહ્યો ઢૂંઢો કાઢી નાખું મારવાની કે તો
તમે બધું બથાઈ ભર્યું છે ને એકલો મારવાનો આવે.
ઈ ચો એને જોર આવ્યું છે. આ તો મારા બા મારા ભેગું હતા ને એટલે બધું મારા ભાગમાં એના ભાગમાં ચોકણ આવ્યું છે.
હા, એ તો એ તો એ બધું ઈવન કહેવાનું, મને શું કયો
તો સૂત્રો કાઢી નાખું બે બેવાના, એને ખબર નહીં કે મૂકું છું.
એવું. એ તો ચેવી વાતો કરી તમારી, મારાથી ના કહેવાય એવું બધું.
No, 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 no.
આજ તો એની ખબર વાત છે તાને. આજ તો બે બેવાની
હા,
આ તો ના મેળું બે બેન.
અરે આમ મારું ઓળખ્યું ગરમ વધારે થઈ ગયા છે ને અમે મને લાગામાંથી હેડવા દે આમ બરાબર ડુંગું ચોપી નાખ્યું.
બેહક લે કારે પતાય બેહો.
ના, મારે ચા નહીં પીવું. આમ તમે
આજ તો મારે જવું છે ઈકન ઈવન બાજુ.
કાકા, અરે તમે જજો ને, પ્રોબ્લેમ સોલ્વ કરી દેજો તમારી રીતે. હું જાઉં આમાં.
તે તમે નહીં આવો ઈકન?
હું કા આવું? હું કહું તમે તમે જો તો મારું નામ ના હાલતા એકન થઈ કે આવું કીધું હોવા પાછું હો.
આજ તો બેહો બેહની હા ગાડી નાખું બે બેવાના. તમારે નોંધ તો નહીં આવે, પણ આજ તો ઈવાની વાત છે બે બેવાની.
એ તમારી તમારી રીતે કૂટી લેજો હો.
આ તો જોડો મારા ઓળખ્યા. આ તો જોની યુવાને બધું હોય એટલે વાત કરી, મને મારવાની કયો પા. ખાલી મારા ભેગા થવા દે, મને જવા દે ઈકન. આ તો બે બેવાનો ઢૂંઢો કાઢી નાખું. મને મારવા આયા બા વગન જોતા. યુવાના બાએ જોને યુવાને બધું આલી દીધું એવી વાત કરી. આ તો મજૂરી કરીને કમાનો છું, કોઈ યુવાના માથે નહીં કમાનો બધું. હું
તો જતા રે.
એ તો જ્યાં પેલા મારવાનું કહેતા હતા આપણામાં પેલા ફલકુજીને કે આ તો બે બે બાપને દીકરો કે મારી આજ તો બે જઈને.
કોણ આપણે કોઈ મારવા કહેતો તું? ચમ એ આપણે કહેતા હતા તે આપણે આપણે તો પાછા પડશી તાન તા લડો કશું વાંધો આવવા દેતા એમને તા.
વાહ, આ તો તોડી જ નાખો એ બે બે વાળા.
બોન બે બાઈક બાઈક ના તબેલો બેસો બે બધું સારું લાગે કર્યું અને તો કેવું છે. ઓ તારી છે બેઠા જો કે આમાં પાછા. હો વિયુબા, શું કરો?
તું કે છોકરા ઓ નહીં બેઠો.
હું કહું, મારા કાકા મને બોલાવા મોકલ્યો તો જમીન આપણે લેવા અમારે લેવાની હતી.
હા ચંતા કાકા શું કહો આમાં? આની જમીન લેવાની એટલે
ચી જમીન
તાણા તમારે કોઈ સાત વીઘા ને અમારે ત્રણ વીઘા આવી હતી.
તે તારા કાકાના જોડ આવી છે હાથ વીઘા હે તે
અને મારા કાકા એમાં હું મોકલ્યો બોલાવા.
એ હેડવાન કર. તારા કાકા મોકલ્યો
કોને તમારે એ આવવાનું છે?
મજૂરી અમે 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 કરીએ ભાગા તમે માગો.
તમે બે વીઘા વધારે કોક લીધી છે ને જમીન,
એટલે તારા કાકાને ખબર નહીં કે
એ ખબર નથી એટલે જ ને લઈ લીધી એ ફોલાઈન.
કોને ફોલાઈ લીધી રે?
તમે ફોલાઈન લીધી છે તાણા ફોલાઈન ફોલાઈન
તારા ઓનો ઓનો વળી કે છે કે ફોલાઈ. ઉઠ, ખબર ખબર નહીં પડી, ખબર નહીં પડી.
જમીન લઈ લીધી. હાલ મારા કાકા મેકલું, હાલ મારા કાકા મેકલું, હાલ બી
હેડ એના કર આવું જાય હું. હેડ તારા કાકા કે ઘેરે હું હાલ આવું. હેડ હાલનાલ ઉપર ઘેરે કે તારા કાકા કે
હાલ હાલ બી મારા કાકા મેકલું હો.
જય જય
હું જમીન હાલવા આવું જા.
હવે ઈ આવો
હાલ ઈકણા આવું હું જાય.
આ આઈએ ક્યાં આઈએ
હેડવા કે આવી ગયા અમે જમીન લેવા. લે છોકરા લે, તું બાઈક ચાલુ કરે હાલના લે.
કાકા ધોકું લઈ લેવું તો
હા કશું લેવું નહીં, એને ભાજી ચલા હું ભાગો વળે આ ધોકું લઈ નહીં ધોકું લેવું એમને તો બાઈક કાઢે ફટોફટ.
ના લઈ લે, મજા આવશે. આમ બાઈ મેળો
જલ્દી લાય યાર. આ તો યાર આ તો ઈવાને જમીનનો ભાગ આલો.
જો દઈ તો હળજી. આ તો આ તો એવા ભાજી નાખીએ જમીન જોવો છે.
તો આજ તો મારા કાકાને જઈને કહી જ દેવું. આજ તો મને એવો મારે છે ને, આજ તો બેવાની મેલવા નહીં બાપ બેઠા. તમારો ભાવ થાય તો શું વાંધો? આજ તો કાકાને ધોકું કાઢો તાન, ધોકું કાઢવા દે હાલ હાલ, ધોકું કાઢવા દે, બેવાને પાડી નાખવાની.
શું થયું?
કાકા મને બે થાપો ચોરી.
કને ના હોય ઉભો રે, જે જે શાંતિ રાખ, આખો દાડો ઝઘડો નહીં કરો તારા.
હા ભાઈ, પેલા વ્યુ તાના લેણો હાલ હાલ ઝઘડો કરવાનો હાલ. ના ના મેલવા નહીં ના, આ તો બે પાડી નાખું.
એટલે આ ઝઘડો નહીં કરો, તું બેસ બેસ બેસ, ઝઘડો નહીં કરો, બેસ.
તારે હું જીવન જાતના મને તો બે થાપો ચોરી નહીં ચાલે.
એ હો થાપ ખાઈને તું ઘેર આવ્યો છે ને?
ઓહો
બરાબર ખાઈને આવ્યો, હેઠ બેસ.
ચમ બરોબર
તાણ ખબર પડે કોઈ ઝઘડો કરવા હેડી દે?
લડો ઝઘડો કરો ચમ તો મને બે થાપો ચોરી એનું
તાણ થાપ ખાઈ લેવાની આપણે, બસ બીજું કશું કરવાનું નહીં.
તમ થાપો ખાઈ લેવાની તો તમે હું લેવા કેવું પડે જમીનનું તાન મને
એ જમીન તો લેવાની જ છે કે આપણે.
તો એ તો ના પાડી. એ તો ઝઘડો કરવા હોય આવી છે.
શું કહેતા હતા રે?
એ તો કે તારા બાપને ઘેર રાખ કે હું આવું છું એમ કે તારા તમને મારવાનું કે આ તમે મારવાનું કે છે બે જણા.
એવું કહેતા હતા? હા તો આપણે ઘેર જ છીએ. આ વાત તો સતરંગુ રમી લઈએ હેડી, એને ખબર પડે, એને ખબર પડે કે સી માથા ભારે.
એ બાપ બેટો આવી ધોકો બોકો લઈને
હાર આપવા દે, આપણે ધોકો તૈયાર કરી દે ઘરમાં દે, ઘરમાં પડે છે જા,
ચો સા ધોકું હે ન કોઈ બીજું હોય નહીં તારી બારે.
કશું નહીં પડી, ધોકો એકલો જ છે આપણે ઘેર.
હા તો હું ગાઢું વાળો ધોકો બોકો બધું
અરે હો, મારા છોકરાને તો માર્યો મારા છે. આજ તો આબા દે બાપ બેટો બેવાને, આજ તો સતરંગુ રમી લેવું છે. મારા જમીન બથીને બેઠા છે અને ઉપર દાદાગીરી કરી, છોકરાને બે થાપો ચોડી દીધી. ચમ આજ તો આબા દે વને ગયા. છોકરાઓ ધોકા બોકા કાઢજે લે ઘરમાંથી.
ધોકો નહીં કાકા, બાવળો લાવ્યો છું આજ તો.
પાવડો લઈને આવ્યો, પાવડો ડાયરેક્ટ બોડા પર જ ચોરજી એને, એટલે ખબર પડે નહીં.
હવે બાવળો હું જ પકડું. તમે ધોકું પકડો ડાયરેક્ટ બોડામાં ચોળવો. મારા બાને જ ચોળવો પેલા, એને મને બે થાપો ચોળી.
હા તાર ભાણા ચોરજી, હા બરાબર છે.
આ તાબા દે હવે આવશે કે વધ બી આવું છે
આબા દે એવોને આજ તો એવાને ખબર પડે. શું કેવું?
વધ ને તાન
આ જ્યારથી આપણે દબાઈને બેઠા ત્યાર તો દાબ કરી જાય.
તમે બીવો છો
પેલા બોલે નહીં હું એવું, એટલે એટલે હોમો પડ્યા યાર.
ઈમો તાન એરા એમ કહે કે તારો બાપુ મોટો ટોપ છે એમ કહેતા હતા.
એમ કહેતા હતા આબા દે એને ટોપ બતાવી દઉં આજ તો નહીં
તો તાના કે તારા બાપને કે ઉપાડ નાખી દેવો એમ કહેતા હતા.
ઉપાડી નાખી દે એમ કહેતો તું.
તાના બે હજાર મારવા કે તમને તો
ના હોય એને ઉપાડી નાખી દેવો આપણે ગામ
એન્ડમ લઈ જાઓ પાછળ.
ઇન્ડમ લઈ જાઓ.
નવાજ નહીં મને બે થાપો ચી દાબી દાબી ચોરી.
કેટલા વાજી જોઈએ એટલે ઓલિયા આજ તો આબા દે હેડ ઈવોને બબડ તું ધોકા બોકા કાઢી દે ને આજ તો આબા દે મારા વળશે તો.
આટલો જુઓ લાલ લાલ થઈ ગયું બધું જુઓ. હા.
હા, મારું વીએસ ઓફિશિયલ ગ્રુપ, હા.